તો હવે ભાઈ આપણે ફાઇનલી વીજપડી તરફ નીકળ્યા છીએ. મારે થોડું કામ છે ગાડીમાં અને આ અમારા એકુભાઈ આવે છે. બાપુ, તમારી ગાડી પોગશે મહુવા? પોગી જા. આ બાજુથી આમ થઈ ગયું હાવ. તો ભાઈ આમાં હવે જેક બેક મારી દઈએ આપણે, તો આમાં બધું આવું આવે. આ શું છે? પંજાબી પાસ્તા. હાલો ભાઈ, પંજાબી પાસ્તા ખાવા, ભૂખ લાગી છે. હાથ બાથ કાળા થઈ ગયા આમ જો. Hello guys, welcome back to my YouTube channel. હું છું Siraj Gaha, તમારો ભાઈ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે મળીએ છીએ નવા દિવસે અને નવા વ્લોગમાં. તો આપણે જઈએ છીએ ત્યારે થોડું ગાડીમાં કામ છે, કામ કરાવવા. અને પાછળ ગાડી હાલી આવે છે આપણા ભાઈબંધની, અને આ ગાડી આપણી પડી છે અહીંયા. હજી બોર્ડ બોર્ડ લખાયું નથી ભાઈ, નામ આપણે નામ બામ લખાઈ નાખીએ પછી કાંઈક જામે. તો અત્યારે અંદર પડી છે, બે દિવસ તો ચાલુ નથી કરી. હવે મળીએ, હાલો આગળ. ફાઇનલી વીજપડી તરફ નીકળ્યા છીએ. મારે થોડું કામ છે ગાડીમાં અને આ અમારા એકુભાઈ આવે છે. આજમાં કામ પૂરું થઈ જાય ને? આજમાં કામ પૂરું થઈ જાય ને? હા ભાઈ, થઈ જાય પૂરું હો. હું આગળ આવું, વાંધો ના. હાલો તો ભાઈ, હવે આપણે કામ હાલે છે ઘરે, એમાં એ આપણે અહીંયા કામ કરે છે ઇકબાલભાઈ. અને મારે થોડું કામ છે, કાલ મારે જવું છે બહાર, એટલે આપણે ગાડીમાં થોડું કામ છે, થોડુંક આગું જવું છે, તો આપણે થોડું ઘણું કામ છે, કામ કરાવી દઈએ. અને ગામની બહાર નીકળીએ છીએ આપણે. અને મારે ગાડીમાં કામ થોડુંક હોય તો આપણે કામ બામ કરાવી નાખીએ ભાઈ, કેમ કે પછી કાંઈ ટાઈમ રહે ન રહે. એટલે કાલે આપણે જવું છે બહાર. આપણે મારે થોડુંક હું પછી કાલના વ્લોગમાં બતાવી કાલ ક્યાં જાઉં છું. તો અત્યારે ચાલુ ગાડીએ સૌ ભાઈ. આ તમે જોવો આપણે આગળ આગળની સાઈડનો સીન, અને આ આપણે છીએ ભાઈ. તો આપણે જઈએ છીએ બહાર અત્યારે, મારે થોડું ઘણું કામ છે, કામ પતાવી નાખીએ. ગાડીનું કામ કરાવવા આવ્યો છું. આ પાછળ જોવો ગાડીઓ, આપણી ગાડી ખોલેલી છે અહીંયા, આ બીજી. અને અમારા મિત્ર અમીન બાપુ બે બેઠા છે અહીંયા. બાપુ, શું કરો છો?
આ વિડિયા જોઉં ભાઈ તમારા.
કોના?
તમારા.
હા, આ તો આપણી જ ચેનલ છે. એ ભાઈ, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ બાપુ, તમે શું કામ કામ શું કરો તમે?
ગેરેજનું.
ગેરેજનું અને ગાડીનું?
હા.
હા, તો વાંધો નહીં ભાઈ, કામ હોય તો અમીન બાપુ મારા મિત્ર છે, એનો કોન્ટેક્ટ કરજો. વીજપડી આ લોકેશન છે, આ ના- આ નાળાની નીચે બરોબર. જો અહીંયા ગાડીઓ આમ પડી હોય, ચાર ગાડીઓ પડી છે ભાઈ. એક આઈસર સામે પડ્યું છે, એક આ, અને બે અહીંયા પડી છે, એક આ અને એક આની પાછળ, એક અહીંયા છે.
રુસ્તમ ગયો છે ભાઈ થોડીક પાના પકડ લેવા, કેમ કે સેન્સરમાં અમને એવું લાગે છે કે સેન્સરની ઉપર મેલ જામી ગયો છે, એટલે સાફ કરીએ અને મારે ગાડી થોડીક કેવરાવે છે ચાલુ થવામાં. આ પડી છે અહીંયા, થઈ જાય તો તરત થઈ જાય છે, અને ન થાય તો તમે તૂટી જાઓ તો ન થાય, અને મોજ આવે તો થાય. એટલે પછી આપણે કાયમ તો એ કે એમ તો આપણે ન કરવાનું ને, આપણે કે એમ કરે તો આપણને ક્યાંક મજા આવે. એટલે આપણે એની ગાડીમાં બેઠા છીએ ભાઈ, રુસ્તમની ગાડી છે આ ફંટી. એક દિવસના સમય આનો જમાનો હતો ભાઈ, કાંઈ ઘટે નહીં. લઈને આવે એટલે આગળ પાછા આપણે કામે ચડીએ. ત્રણ ચાર આ બધી ભાઈબંધની ગાડીઓ છે બધી અહીંયા, ગેરેજ જ છે આપણા ભાઈબંધનું. ઓહો, આમાં જ વાંધો હતો.
આમાં જ વાંધો હતો હોય.
એ શું આવે?
આ સેન્સર આવે ગિયરનું, આમાં ધૂળ જામી જાય ને એટલે ચાલુ ન થાય,
હા હા, તે પાવર પૂરો નહીં મળતો હોય.
પાવર પૂરો ન મળે, પાવર કપાઈ જાય,
હા, એમાં ધૂળ બહુ જાજી હતી ભાઈ.
આની માથે ચોંટી જાય ને એટલે ન આવે, ઉપડવામાં કેવરાવે બહુ.
હા, એવું છે. હા હા, રુસ્તમભાઈ તમે મને સારું કરી દેજો, મારે કાલે જવું છે બહાર.
અરે મસ્તીની કરી દો તમારે ત્યાં ગાડી રસ્તામાં ન અટક્યા પછી કાંઈ
એક આમ સા આપણે સાફ છે મારે ચાલુ કરવાની, અડ્ડો એટલે ચીતી ચાલુ, સાવી નહીં.
થઈ જાય થઈ તમારી મસ્તીની.
વાંધો નહીં વાંધો નહીં, હાલો ભાઈ કરો મારા ભાઈ, તમે બહુ હેરાન કરે છે, એની વાત જવા દો.
અરે હવે નો હેરાન કરે.
તો હવે ભાઈ રુસ્તમભાઈએ ફોલ્ટ ગોતી લીધો છે, એકસો ને દસ ટકા અમને આમાં જ વાંધો લાગતો હતો, એટલે પહેલાં જ અમે આ કર્યું છે ભાઈ. હવે જોઈએ પછી તો ભાઈ અમારા પર નસીબ, જો એમાં વાંધો હોય તો તો કાંઈ વાંધો નથી આગળ, નકર પછી પાછું મેં આ આખી વાયરિંગ લાઈન નાખી, આ અમારે આમાં પાછું બધે ખોલવાનું રહે.
નકર પછી આપણે વાયરિંગ ખોલવાનું રહેશે.
હવે આ બધું વાયરિંગ આમાં ક્યાં ગોચ્યું? આ બાપુ આ શું ભર્યું?
ડુંગળી અઢીસો.
કેટલા? આમ તમે ગાડી તો જોવો. આ પણ બાપુ તમારી ગાડી પોકશે મહુવા
ફૂગી જાય ફૂગી.
પોગી જા. આ બાજુથી આમ થઈ ગયો હાવ.
કાંઈ નો થાય.
આ બાપુની ગાડી જો ભાઈ, આમ જો, આ બાજુ આમ વાયડું જોવા, આ પાઇપ જોવા તમારા.
એ દુવા છે લીલાપીર બાપુની.
પોગી જા હે,
હા, લીલાપીર બાપુની દુવા છે.
પોગીને મને ફોન કરજો.
રિંગ કરું.
ઓકે ઓકે હાલો. તો ભાઈ આમાં હવે જેક બેક મારી દઈએ આપણે, તો આમાં બધું આવું આવે. આ બધા ધંધા આવા છે ભાઈ.
તો ભાઈ જેક બેક લાગી ગયા છે હવે.
આ જો ટાયર ફરે જો, આ ધંધા છે ભાઈ આ ગાડીઓના. તો જો આવા વાળ બાળ હાથ બાથ જો ખરાબ થઈ જાય ભાઈ. હા, આ શું છે? પંજાબી પાસ્તા. હાલો ભાઈ, પંજાબી પાસ્તા ખાવા, ભૂખ લાગી છે. હાથ બાથ કાળા થઈ ગયા આમ જો.
પણ ગમે તો
તમારે અમે ભાઈ આ નાસ્તો કરીએ છીએ બે, હું ભણો. તમારે નાસ્તો કરવો હોય તો આવી જજો. આ જો આવું ભાઈ, આવું બધું આવે. આને શું કહેવાય?
ગમે
યમી સ્ટિક છે ભાઈ. આ યમી સ્ટિક ખાવા આવો તમે. ઘણું ઘણું.
એટલું ઘણું. આ ભાઈ અમારે ફિરોઝભાઈ દુકાન વાળા.
આ ફિરોઝભાઈ, ફિરોઝભાઈ દુકાન વાળા, ફિરોઝભાઈ.
મારે નથી લેવો ભાઈ.
આ તો ફિરોઝભાઈ નો બાટલો, ફિરોઝભાઈ ની ચા, આ એમાં ચા બનાવે. અને આ છે ફિરોઝભાઈ ની હાટડી, આ એનો બાકડો. ફાઇનલી ઘરે આવી ગયા છીએ ભાઈ, અને આપણે ત્યાં વ્લોગ પૂરો નતો કર્યો. તો જો તમને મારી ચેનલ પર વિડીયો જોવા ગમતા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં જે નોટિફિકેશન આઇકન આઇકોન છે એની પર ક્લિક કરજો, જેથી કરીને હું વિડીયો મૂકું એટલે પહેલી નોટિફિકેશન તમારામાં આવે. અને બાય બાય, આવજો, ટાટા, ગુડ નાઇટ. તમારું જ્યાં હોય ત્યાં મસ્ત મોજમાં રહેજો અને મજા કરતા રહેજો. આપણા વિડીયોની રાહ જોજો. Bye bye, tata, good night ને આવજો.